ખબર?
બોલો સાહેબ.
કોઈને પકડીએ ને તો રિશ્વત નહીં લેવાની.
હા. ચમ?
આ નવા નિયમો હી, આપણે બહારના જિલ્લાની પોલીસ છીએ આપણે, એટલે નિયમો આપણા ઉપર લાગુ પડી.
હા, તો વાંધો નહીં.
હા.
હો હો.
કેટલે રહ્યો લે? એ જોજે જોજે, ભાજી ના રાખતો પગ પગ પા.
કયું કરા?
આ વરસાદ આવે તો બેઠો.
હું એ આટલે હોય રહીને જાતો તો દર્શન બર્શન કરીને જઉં.
દર્શન કરવા લેટ ને બજાર જઈને આવીએ આપણે.
હોવે. ચમ બજાર?
એટલે આ વરસાદ આવે તો કઢી પકોડા ખાઈને આવીએ.
ઓય પેલા હું તને કહું,
કેમ?
સમાચાર નહીં જોતો તું?
આમાં જાવ કરવા જોવા પડી.
લે, કાલથી સરકારે ચેવો નિયમ કર્યો ખબર હે?
કયો?
બાઇકમાં જો હેલ્મેટ ના પહેર્યું હોય.
બાઇકમાં?
હાકો એટલે.
હા, કઈ એટલે.
અને પીયુસી ના હોય, કાગળિયા ના હોય, લાયસન્સ ના હોય તો પકડી અને ડબલ દંડ.
તારે ચિંતા કરવાની નહીં, હું બાઇક હાકી લઉં.
હા.
કોઈ પકડે તો હું બેઠો.
હું જ તને આલીને છૂટો, મારે કોઈ લેવા દેવા નહીં. આ તારે છોડાવવાનું પછી હું જવાબદારી ના લઉં.
સારું, નહીં પકડાય, હું બેઠો. આપણે પકડી પકડો.
તો તું ચલાવી લે ને તાનું તાણ. રોહિતભાઈ, તમે ચલાવી લો.
ના, મજો આવડે, તું ચલાવી લે કે.
ચલાવ ખરી, જવાબદારી બધી ઓઢવી હોય ને તમારે તો.
હા. હા, તે બધી હું લઈ, તું તો ચલાવી લે, મને જો બાઈક આવડે. એમાં કદી ભાડે બાઈક ચલાવતી?
આ કડીમ પકવાડા ખાવા લઈ જાઉં, પણ મોંમાં પકડે તો જવાબદારી તમારી.
હા, હું બેઠો ને યાર, તું કા બીવા? અને પેલા હું લઈને આવ્યો આટલું બધું?
તો ભણવાનો સામાન છે મારો.
સાહેબ, કેમ કોઈ આવતું નહીં?
હા. હા, આવશી. આ તો નવા નિયમો બનાવી ને એટલે હવે બધા હે ને ચેતવાઈ ગયા હી, આવશી.
હા
પણ આપણે હે ને એકી એને ચેક કર્યા વગર જવા નહીં દેવાનો.
હા
ઉપરથી બહુ ભારે ઓર્ડર આવ્યો.
હા, તે આબા તો જો ખાલી.
હો હો હો.
હું નતો કહેતો. લે.
સાઈડમાં કર લ્યા. તો તમને આવી ગયો.
પણ મેં એવું કર્યું સાહેબ?
આ પીળો તમને આવી ગયો.
કયો?
તારો સાથીદાર.
નાહી ગયો.
તું સાઈડમાં કરજે.
મને હીરો લાયો.
કોલ આવી, સાઈડમાં કર તું.
લે તો ભણો તો મોમા જોડે લગન જતો રહ્યો. શું કહો સાહેબ?
લાયસન્સ લાય.
કેવું આવે?
સાહેબ,
હા,
આમ જાઓ ને.
શું ભાઈ?
લાયસન્સ કો લાયસન્સ મળે કે લાયસન્સ કેવું આવે?
લાયસન્સ ની ખબર નહીં તને ભાઈ? સાધન ચલાવ્યું, લાયસન્સ ની ખબર નહીં રાખતો લે. મારજે એક, મારજે લાયસન્સ.
Licence, licence.
બરો, હું એક સાહેબને ફોન કરું.
ફોન બોન મેલ, આ ઉપરથી ઓર્ડર આવ્યો, ફોન બોન મેલ.
એક ફેરે.
બાઈક ડિટેન કરવું પડશે.
ફોન લાય, ફોન લાય.
લે ફોન પકડજે.
પણ હું નતો હતો, પેલો ભોણો મને લઈને આવ્યો, પકોડા ખાવા જવા ત્યાં.
લા ભાઈ, તને ખબર પડે લાયસન્સ વગર સાધન હકવો હતા કેટલું ગુનો બને ખબર હે?
પણ મારે એક સાહેબ ઓળખી મને હોય કણ.
બાઈક ડિટેન કરવું પડશે, કોઈ તો પાવતી ફાડો, પાવતી
કોઈ સાહેબ ઓળખી એક યાર સાહેબ.
આ સાહેબ ઓળખતા, અમે કોઈ નહીં ઓળખતા.
ફાડવું પડશે તારે.
પણ પારતી પારતી મારે પણ કશું નહીં.
તારા લાયસન્સ નહીં.
કર લાયસન્સ ને પૈસા નહીં મારા જોડે.
આ તો ન્યાકળો નથી હવે.
બાઈક ડિટેન કર.
બાઈક રિટર્ન થા તારું.
એ બાઈક લઈ લે.
મારા ઘેર મારા પપ્પા મારશે મને.
એ બંધ થાય, બાઈક લઈ લે, બાઈક લઈ લે.
લે બાઈક લઈ જવા દો હું ઘરે.
ફોન આલ દે એનો બાઈક લે, પૈસા ભરી જાજે ને બાઈક છોડાઈ જાજે.
ફોન પકડ લે.
લે હેઠ લઈ જા બાઈક, બાઈક સાઈડમાં કરી દે.
ન્યા કર, ન્યા કર, તું ન્યા કર. એ ભાઈ સાહેબ કરું તમે ન્યા કર, ન્યા કર લા.
એ
ન્યા કર.
તો ચોથી આવી જઈ, આવા લાયસન્સ ની ખબર પડતી નહીં. લ્યા સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર હેઠ.
લે પેલા સાહેબ હોય તો પકોડા મારા કાઢનો છે ને, પેલો દોડી ઉડ્યો. અમને પેલા ફોન કરવા દીજે, ઉઠાવો તો કોક મેળ પડે બાઈક છોડા.
ચાલ, દંડો લાવ, દંડો લાવ.
એટલે આ એ ફોન ઉઠાવતો નહીં. આજ તો મારા બાપા મને છોડવાનો તો નહીં જ. શું કરું ને આટલે હેડ તો જાય છે એવી રીતના. એ દંડો એવો વાંચો ને હાલ ઘૂમ કરી નાખ્યું બાપા. હવે કદી પકોડા ખાવા ના જવું. કોઈ દર્શન કરવા તો પકોડા ખાવા પકોડા ખાવા, પેલા મોમાએ લાલ ઘૂમ કરી નાખ્યું અમને.
ખબર
હા.
આવા તો કેટલાય લાયસન્સ વગર ફરી કે લાયસન્સ ની ખબર હોતી નહીં. પૈસા ખીજામાં પૈસા નહીં હોતા, બાઈકો ફેરવવાનો શોખ રાખી. કડક, બહુ કડક એટલું ચેકિંગ કરો ને એકે બચી ના જાઓ જો લાયસન્સ વગરનો.
સાહેબ, એક તમે એક ના તમે જુઓ ખાલી.
બસ તમે ચેકિંગ ચાલુ રાખો,
હા, ચેકિંગ ચાલુ જ છે. આપણે ઉપરથી ઓર્ડર.
ચાલુ રાખો, ચાલુ રાખો.
ચાલ.
હેડો.
કાકા જોજો, બાઈક જોજો આપડે.
જવા દે કે મારે દર્શન કરવા જવું છે. બાઈક તો સારું છે પણ જવા દે કે મારે દર્શન કરવા જાવ, મોડું થાય.
બોલો બોલો બોલો.
પણ સાહેબ,
સાઈડમાં કર, સાઈડમાં કર,
સાહેબ, આવી તર વચ્ચે ના આવે, હમણાં મરી જાહો તો કોની જવાબદારી?
સાઈડમાં કર ભાઈ, સાઈડમાં કર, સાઈડમાં કર.
હા સાહેબ, સાહેબ કરું, સાહેબ કરું.
લે ચાલ ચાલ,
હા હા સાહેબ.
ચાલ લે.
પણ સાહેબ, સાહેબ કેમ કરો સાહેબ?
હે તો આ બધું કવાય.
તો સાહેબ, ભગવાનના કોમે તો જવા દો ને સાહેબ.
એ આ તો કાકા 2 મિનિટ ચૂપ રાખ ના.
કાકા
લાયસન્સ લાય.
લાયસન્સ નહીં અમારે.
લાયસન્સ લાય લ્યા.
હા હા, બતાવ બતાવ કાકા.
બતાય.
સાહેબ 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 સાહેબ,
સાહેબ, જા દો, લાયસન્સ તો હો.
આ લાયસન્સ હે? અલા, ATM નું કાર્ડ લઈને આવ્યો તું.
લાયસન્સ જ છે,
લે.
બતાવજો
ત્યાં તું પોલીસ ને બહાર નીકળ્યો છે. તમે ખાલી પોલીસ ને બહાર, તું પોલીસ ને બહાર નીકળે.
સાહેબ.
સાહેબ, એ સાહેબ, ના મારશો.
એ ઓ સાઈડ બહાર નીકળે, સાઈડ બહાર.
હા હા હા, ભૂલી ગયો ભૂલી ગયો સાહેબ.
ચો ગુલાલ બેન છે અમને. એટલે તારે હું આમ તો લે અમને, એટલે અમન.
કરો સાહેબ. આ તમે સાહેબ હો સાહેબ.
લલ્લુ પંચી.
એટલે એટલે આમ દે કાકા, આમ દે ને કઈ અભી યાર યાર ભેગો કરી નાખ્યો હું.
પણ કાકા, હું શું બોલે સાહેબ?
તું બોલે તો શાંતિ રાખ હાલ.
આ લાલપુરા જવું છે અમાર.
એ
હા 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 સાહેબ.
સમજાઈ જાવ ને.
નહીં બોલવું, બોલવું જ નહીં.
કાકા શાંતિ રાખો, નકર હમણાં કલમ લગાવશે તો જેલ ભેગા કરી નાખશે હમણાં.
તો મારે તો ભગવાનના દર્શન કરવા જાવ, મોડું થાય છે.
એ
સાહેબ સાહેબ, એક મિનિટ, હું મારા કાકાને સમજાવી દઉં. ભગવાન મંદિરમાં બેઠા હમણાં એના જેલમાં લઈને બહાર દઈએ આપણે. તમે શાંતિ રાખો.
એ તમારો રોમાલ પટી ગઈ?
હા હા સાહેબ,
ઓય આવે તાર જો લાયસન્સ નહીં ઓરિજિનલ તો તમે લડાઈ નું નીકળો લ્યા.
અમે આમ બાઇક લઈને નીકળ્યા હતા.
અને હેલ્મેટ તો છે નહીં.
આ ટોપી હે તો હેલ્મેટ જેમાં ટોપી હે, આર્મીની ટોપી હે સાહેબ.
ત્યાં તો પોલીસે ટોપી પહેરા લ્યા.
આ સાહેબ ટોપી નહીં પહેરો.
હે, પોલીસે ટોપી પહેરા, પોલીસ ટોપી પહેરા તું.
મારો નહીં સાહેબ, સાહેબ
સાહેબ જોયો, લાયસન્સ નકલી હે, હેલ્મેટ નહીં. અહીંયા ક્યાં હેલ્મેટ હે? હેલ્મેટ હે, હેલ્મેટ હે? આ જોયું તમે?
સાહેબ સાહેબ, બુડું ફોડ નાખશો, બુડું ફોડ નાખો.
વાજ્યું વાજ્યું?
વાગ્યું જેવું ઢેમણું થઈ ગયું, માથા જોજો ઢેમણું થઈ ગયું.
તો અમે એમ નામ હેલ્મેટ પહેરવાનું નહીં કહેતા. હેલ્મેટ તમારી સુરક્ષા માટે પહેરવામાં આવે. કોઈ દિવસ તમે ભોય પડી જાઓ ને બાઇક લઈને તો તમારા માથામાં વાગી ના જાય વધારે, એટલા માટે અમે હેલ્મેટ પહેરવાનું કહીએ તમને.
સાહેબ આટલી દંડ જોવા તો હવે લાવી દેવું.
જવા દે, નોમ બોલજો તમારું.
હું શું કહું, હું સમજાવું સાહેબને. હવે મારો વારો.
સમજાય સમજાય.
સાહેબ આમ
ઓ ભાઈ,
જે લેવાનું હોય પટાઈ દો.
લે લે, હજી તો આટલા ગુના કાઢી લેવાનું લ્યા. ઓ સાઈડ બાય તું ઓય આ તો લેવાનું લેવાનું. સાહેબ, બીજો ગુનો દાખલ કરો અંદર.
તમારી પાસે હેલ્મેટ નહીં અને લાયસન્સ નહીં, એ પાવતી તમારે નોમ બોલજો, તમારું નોમ બોલો.
નંબર લઈ
નોમ વેળા.
બીજો ગુનો શું હતો?
આ પૈસા ખાવા વાત કરતા હતા, રિશ્વત આપતા હતા.
પોલીસ વાળા રિસ્કમાં કાઢો તમે.
સાહેબ, બધા લે એટલા આલા છે.
એટલે આ બધા તો નહીં, અમે નહીં. હવે નવા નિયમો પર ખબર નહીં પડતી તને? હે?
કાકા તમને ખબર પડતી નહીં રિશ્વત આલવાની તો વાત કરો. હવે જેલના હરૈયા ગણવા પડશે હવે.
આપણે તો ભગવાનના કોમમાં ત્યાં દંડા ખાવા આવ્યા છું.
એટલે કાકા હું કેવું હા હા સાહેબ.
100 મહિનાની સજા પડશે તમને આ રિશ્વતના ગુનામાં.
સાહેબ, ઓછી કરાવજો ને કોક કરી.
લઈ જાઓ, સાઈડમાં બેહાડજે હોય, સાઈડમાં બેહાડજે, લઈ જાઓ હોય, સાઈડમાં લઈ જાઓ.
બેસો બેસો. હજુ ગુના કરી પાડી રિશ્વત. બેસ બેસ સાઈડમાં બેસ.
બે બસ સાહેબ, બાય.
મોઢામાંથી આવવાના નીકળો તો લ્યા. હા એમ આ ડોન સમજાઈ દીજી.
સાહેબ, તમારા લગ્ન થઈ ગયા સાહેબ?
નહીં કે.
આ તો વાઢાસી.
એક છોકરી હે, જો તમે એક વાત કહું, એક છોકરી મસ્ત ટીપટોપ એની, જો તમે મને અહીંથી જવા દો ને સાહેબને કહી તો તમારે હગુયા પાક્કું કરાવી દઉં.
હા. ચોકન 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 ચોકન. હા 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 હા, તમારા પર વિશ્વાસ છે મને.
હા,
એ હું વાતો કરો લ્યા, અલ્યા પેલો જતો રહ્યો.
પૂછ્યું સાહેબ. અલ્યા એ તારા એ જોયું, આ તારા વચ્ચે પેલો નીકળી ગયો લ્યા.
જોયું ને, જો જાય ગાયો ઘા જો જોયું ને.
અલ્યા પણ તારા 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 વાગે તારા વાગે તારા વાગે. બસ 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 બસ.
આ સાહેબ, સાહેબ ભાઈ.
પછીની વાત પછી.
કોઈ તો વાઢા જ મરવા દેવાય, કોઈ તો વાઢાને હગું કરાવાય.
એ કાકા કાકા
કાકા બેહો ને કાકા.
હું હળ નાખી લે, પેલો જતો રહ્યો હાલ.
યો.
તો તારી વાતોમાં વાતોમાં જતા રહે, આપણા ઉપરથી તો દબાણ હ, પકડવા નહીં બધાને.
હા તે હવે નહીં જાય પણ
સાહેબ સાહેબ સાહેબ, બોઢાય ને એમના લગ્નની વાત કરતા હતા સાહેબ.
હું વાતો કરતો તો એવી લ્યા, તારી લગનની લગનમાં આપણી નોકરી જા હોયથી
તારે તો દોઢ તમ કરવા આવા લ્યા.
સાહેબ, કેવું પડે સાહેબ ને મોટા સાહેબ ને.
સાહેબ તો મારે તો આપણે બે નો મેળ પાડતો તો હું તમે ઓઢા મુએ ઓઢો.
નોકરી હશે તો કોક બધું આગળ થાય. બીજું ધોન આલો, આવડો ધોન આલજો
પણ નોકરી વાત તમારી સાચી વાત, પણ હાલ મેળ પડતો ને તો આપણે સારું.
અત્યારે, ધોન આલો.
એટલે વિજયભાઈ, આ તો બે બે વાઢાસી.
બોલે બે બે ઓઢાય એટલે તો નોકરી કરી.
એ ચૂપ, તો ચર્ચા બંધ કરો લ્યા.
સાહેબ, બાઈક આવો.
હું આવતું બાઈક, ચૂપચાપ બે ધોન આલો તમે,
અરે અમે કઈ બેઠા હોય
અરે, તમારે થોડી મદદ કરી સાહેબ.
ત્યાં મદદ નહીં કરી તારે. લપ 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 ભરા.
અરે સાહેબ, સાહેબ,
એ સાહેબ,
બોલ બોલ બોલ.
બૈરું બૈરું નહીં લાવવાનું, બૈરું નહીં લાવવાનું.
આ આ કલા તો બોલ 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 ભાઈ હરી જા. તું બેસ બેસ, તું બેસ,
સાહેબ, તમે મારી મારી તો મારું પીછવાડું લાલ કરી નાખ્યું સાહેબ.
તું બે હવાન કર ને, તું બે હવાન કર. બેસ શાંતિથી બેસ.
એટલે હું કહેતો તો આ બેન વાઢાને તો એક પહેણાવાય જ નહીં.
બેહો કાકા, કાકા બેહો ના. બે બે સાહેબ વઢાય ને એટલે થોડા કા થયેલા
ગરમી વાળા હે, જેમ બૈરો છોકરો થાય ને તને ખબર પડશે હોય.
એ
સાહેબ. બાઈક આવ્યું સાહેબ.
ધોન આલો, ધોન આલો.
એ ઊભું રાખ. આસ્તા તો મારી તું આસ્તા તો મારું એમ કહું.
શું છે સાહેબ? પણ આખા વચ્ચે ઓલા પાડી હમણાં મરી જા હમણાં વચ્ચે.
હા પાડી લે, નીચે બેસે ઉતર. આ બાઈક સાઈડમાં કર પેલા.
સાહેબ ખરા કમે સાહેબ કે ભાઈ.
સાહેબ, જવા દો કે લે.
ના, નહીં જવા દે. વાર્તા હોય શું ભાવ મચ્છર મારો ભાવ નહીં હોય.
મેં તો કીધું કે મચ્છર મારો.
તો પછી સાહેબ પૂરા ચાવી લાગી જા.
તો સાહેબ, ચાવી રાખો કા.
આ તો સાહેબ. નહીં
નહીં સાહેબ, લાયસન્સ.
નહીં, ચમ લાયસન્સ ચમ નહીં લ્યા?
નહીં પણ સાહેબ, લાયસન્સ ઘેર ભૂલી જાઉં.
નોમ બોલજે તારું, પાવતી ફાડું લાય, નોમ બોલ.
પાવતી પણ સાહેબ, પાવતી ફોનમાં સર મારે.
તો બતાય, લાય બતાય.
આ ફોનમાં રાખું, લાયસન્સ તો ઘેર પડ્યું. આ રહ્યું ને, આ લાયસન્સ નેચે ચોપડી ને આ એ પીયુસી.
સાહેબ, કમ્પ્લીટ હે ને?
કમ્પ્લીટ. તો ફાયર લઈને ચમ રખડતો નહીં તાર?
ચોમાસાનું કોણ લઈને ફર આવે તો વરસાદ.
ફાયર રાખવાનો, આટલી દરનો જવા દઉં, ફાયર રાખવા નાખો.
જો સાહેબ, તમે બધું તો હું જઉં હો.
હવે જાહેર. હા.
તો ચાવી લાવો સાહેબ.
પકડ તારી ચાવી લગા.
એ ઊભો આવ્યો લે હોય. હાલજે કોને હાલજે.
એ ઉભા થા, ઉભા. અલ્યા, મારે થાપ છોડી તું.
સાહેબ, હું તો વારો નાખું.
ના નહીં, ઊભા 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 બેસો બેસો સોનમાનું સોટીન.
કાકા, તમે તો પગમાં પદમ આખું બેતા જ નહીં શાંતિ. બેહો કવાય, બેહો કવાય શાંતિ
બે લે બધા.
દંડો વાજ્યો.
ચૂપચાપ. તો વાગા તા નહીં તો
પણ તમારે પોલીસ કહેવાય નહીં સાહેબ ને.
બેતા નહીં શાંતિ, ફર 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 કરો.
એ ચૂપ થઈ લેવો લ્યા.
હા સાહેબ.
એ જોન આલો હોય, આપણે જોન આલો હોય.
સાહેબ, ઘેર જવા દો.
હા સાહેબ, આ કલાકની માથું કઈ એના બે કાઢો ને ખાલી ખોટું મારું માથું સડ્યું.
હાલ દે હેડ, ચાવી જઈ હોય થી હેડજે.
બધો નહીં બેનો બધાનો બધો.
હા સાહેબ.
જો નીકળો બેના.
ઊંચી
બગા તારી કુંચી નીકળો બેના.
જલ્દી કાકા, જલ્દી દોડો દોડો જલ્દી. નેટ નેટ છૂટ્યા છીએ.
એ ઓ વાત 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 હું કહું, તારે તારે પેલી વાત કરી હતી ને
હા સાહેબ. કઈ?
ભણવાની, કોક કરજો આપણું હો.
હો હો હેર્યું સાહેબ, વાત તો તમે તો આખી જિંદગી વધારે આવો.
હા, એ હો, શું કીધું? હા.
આ મારું 500 પાટણ, હા.